કચેરીએ માળિયા તાલુકા અને આજુબાજુના તમામ ગામોના ગૌસેવકો દ્વારા ગૌશાળા ગૌશાળાના ટ્રસ્ટીઓ તથા પાંજરાબોળના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે ગૌમાતા પોષણ યોજના હેઠળ જે સહાય આપવામાં આપવામાં આવે છે પશુ પશુધીક ત્રીસ રૂપિયા જે બાબત તમામ ગૌશાળા અને પાંજરાપોર્ડના ટ્રસ્ટીઓ અને ગૌસેવકો સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે પણ આજના સમયની માંગ પ્રમાણે અને જે અતિવૃષ્ટિ છે અનિયમિતતાઓ છે મોંઘવારી છે જેના કારણે પશુ દીક ત્રીસ રૂપિયાની ખર્ચ છે જે નિભાવ ખર્ચ માટે અત્યારે પોસાય તેમ છે નહીં એટલે અમારી એવી માગણી છે કે પશુદિક સરકાર અમને સો રૂપિયાની જે સહાય છે એ આપવા માટે અમે આજરોજ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે તો જે વહેલી તકે આ માંગ અમારી સ્વીકારવામાં આવે એવી સરકારશ્રીને અરજ છે મારું નામ મંથન ડબી જય ભોલનાથ ગૌ મંદિર ચોરવાટ અને તમામ ગૌ સેવકો માળિયા તાલુકાના આજુબાજુના ગામ અને સંતો મહંત પાંજરાપુર ટ્રસ્ટી આજ રોજ માળિયા તાલુકાના તમામ ગૌશાળાના સંચાલકો તથા પાંજરાપુરના ટ્રસ્ટીઓ સરકાર શ્રી ફેલા માગણી કરવા આવ્યા છીએ અને આવેદન આપવા આવ્યા છે કે બસો રૂપિયાનો એક પશુનો ખર્ચ થાય છે એની સામે ત્રીસ રૂપિયા આપે છે તો વહેલાં વહેલી તકે સો રૂપિયા કરી આપે તો જ ગૌ ધન વધશે એના માટે અમારી નમ્ર વ્રત છે કે વહેલી તકે અમારી માગણી સ્વીકાર મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપને રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધૂરાશ છે તેના ઉપર પૂરું ફોકસ કરાય છે